છે કે rajkot મહાનગરપાલિકા સંચાલિત કેટલા પુસ્તકાલયો આવેલા છે?
rajkot મહાનગરપાલિકા સંચાલિત કુલ નવ પુસ્તકાલયો તેમજ બે વાંચનાલયો આવેલા છે.
કેટલા આરોગ્ય કેન્દ્રો આવેલા છે?
rajkot મહાનગર નમસ્તે, મારું નામ કુગશિયા કૃપાલી છે. આજે હું કમિશનર બની છું એક દિવસ માટે. પ્રથમ જ વખત ઇતિહાસમાં આવો કોઈ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં એક દિવસ માટે મેયર, ડેપ્યુટી મેયર, કમિશનર વગેરેની પોસ્ટ છે, એમના માટે દીકરીઓને આપણે ચાન્સ આપવામાં આવ્યો છે. હું પોતાની જાતને ગર્વ અનુભવું છું કે હું આજે એક દિવસ માટે કમિશનર બની છું.
અચ્છા, જનરલ બોર્ડમાં આપણે એક દિવસ માટે બોર્ડ ચલાવ્યું હતું, કેવો અનુભવ રહ્યો આપનો?
અનુભવ એવું કહેવાય કે આપણને શબ્દ ન મળે અનુભવ કહેવા માટે, કેમ કે પ્રથમ જ વખત આવો કોઈ કાર્યક્રમ આપણી સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અને ઇતિહાસમાં આજ સુધી આવો કાર્યક્રમ પહેલી જ વાર થયો છે. માટે હું મારી મારી જાતને ખૂબ ગર્વ અનુભવું છું કે કમિશનર તરીકે હું આજે ફરજ બજાવી રહી છું એક દિવસ માટે.
જય જય હિન્દ. મારું નામ ઝીલ કનેરિયા છે અને આજના એક દિવસ માટે મને આરએમસી દ્વારા મેયરનું પદ આપવામાં આવેલ છે. આ માટે હું તેઓ લોકોનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મને આટલા ઊંચા સ્થાન પર બેસવાનો મોકો આપ્યો. અને આજના એક દિવસમાં મેયર બનીને મેં ઘણું બધું શીખ્યું, જેમ કે આટલા મોટા પદ ઉપર બેસીને આ બધું હેન્ડલ કરવું ખૂબ અઘરું છે. સંસ્થાને ચલાવવી ઘણી અઘરી છે, જે મને આજે ખબર પડી. આજે બાલિકા દિવસ છે તો હું એ મેસેજ આપવા માગું છું કે આપણા ભારત દેશમાં દીકરીઓનું પ્રમાણ ઘણું ઓછું છે, પરંતુ તે દીકરીઓને પણ દીકરા જેટલું જ સન્માન મળવું જોઈએ અને એટલો જ આદર અને માન મળવું જોઈએ, જેથી કરીને જો દીકરીઓને માન સન્માન નહીં આપવામાં આવે તો ફક્ત દીકરાઓ જ આ દેશમાં રહેશે, જો એવું ન થવું જોઈએ. દીકરીઓને પણ એટલું જ માન સન્માન મળવું જોઈએ અને એને પણ જન્મ લેવાનો અધિકાર મળવો જોઈએ. અને જે સરકાર દ્વારા આ બાલિકા દિવસ ઉજવવામાં આવે છે તે ખૂબ સારી વાત છે. અને ભારત સરકાર દ્વારા બેટી બચાવો અને બેટી પઢાઓના જે ગામે ગામે કાર્યક્રમો ચાલે છે, આંગણવાડીઓ છે, એ સિવાય દીકરીઓને ફ્રીમાં શિક્ષણ આપવામાં આવે છે, સાયકલ આપવામાં આવે છે, મધ્યાહન ભોજન આપવામાં આવે છે, તે ખૂબ સારી બાબત છે. દરેક વાલીઓએ પણ સમજવું જોઈએ કે એની દીકરીઓને પણ દીકરાની જેમ જ ભણાવી ગણાવીને આગળ બનાવી આગળ વધારવી જોઈએ, જેથી કરીને એ પોતાના દેશનું અને પોતાના પરિવારનું નામ રોશન કરે.